જીએસપીસીની મુખ્ય લાઇનમાંથી ગેરકાયદેસર લાઇન લઈને ચોરી કરવાનો ભાંડો ફૂટતા રૂપિયા એક પોઈન્ટ પાંસઠ કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ ગુનામાં જીએસપીસીના કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. થાન પંથકમાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં મોટા પ્રમાણમાં ગેસનો ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે થાનમાં જીએસપીસીની લાઇનમાંથી ગેસ ચોરીનું કૌભાંડમાં બે ઉદ્યોગકારોની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ આરોપીઓના બે દિવસના રિમાન્ડ પર વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. થાન પંથકમાં ગેસની ચોરી કરતા તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે. થાનમાં બસો ને ચાલીસ જેટલા કારખાનાઓ આવેલા છે, જેમાં સિરામિકને લગતી જુદી જુદી ચીજવસ્તુઓ બનાવવામાં આવે છે. અનેક લોકો રોજીરોટી આ ઉદ્યોગથી મેળવી રહ્યા છે. આ થાનમાં આવેલા કારખાનાઓમાં દૈનિક બે લાખ કિલોનો ગેસનો વપરાશ થાય છે, પરંતુ ગેસ લાઇનમાંથી જ ગેરકાયદે કનેક્શન આપીને ગેસની ચોરી થતી હોવાનો કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં થાન પોલીસે બે ઉદ્યોગકારોની ધરપકડ કરતા ચકચાર ફેલાઈ છે. થાનમાં ગેસની મુખ્ય લાઇનમાં ગેરકાયદે કનેક્શન મેળવીને સિરામિકમાં ગેસનું વપરાશ કરતા બે આરોપીઓ ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે.